હાંસોટ તાલુકા પંચાયતની ખાલી પડેલ પંડવાઈ બાર બેઠક માટે આજરોજ મતદાન પ્રક્રિયા યોજાઈ હતી પંડવાઈ બેઠક અંતર્ગત ત્રણ ગામોનો સમાવેશ થયેલ છે જેમાં પંડવાઈ આમોદ અને ગોળાદરાનો સમાવેશ થાય છે ત્રણેય ગામોમાં મતદારોનો ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો મુખ્ય બે પક્ષો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર દેખાઈ રહી હતી ભાજપના મનીષ પટેલ અને કોંગ્રેસના ધવલ પટેલ કે જેઓ બંને પિતરાઈ ભાઈઓ છે અને એક જ ગામ કુળાધરા ગામના રહી છે અંતરે ઉલ્લેખનીય છે કે આ બેઠક ભાજપના રઉફ પટેલ જીતી ગયા હતા પણ તેઓએ રાજીનામું આપતા ખાલી પટેલ બેઠક માટે આજ રોજ ચૂંટણી યોજાઈ હતી હાલ બંને પક્ષો પોતાની જીતનો દાવો કરી રહ્યા છે હાલ હાસોટ તાલુકા પંચાયતમાં ભાજપ બહુમતીમાં છે મંગળવારે અઢારમી તારીખે મતગણતરી થનાર છે પંડવાઈ તાલુકા પંચાયતની સીટ એ ખાલી પર્વને કારણે આજે અહીંયા ઇલેક્શન આવી છે ત્યારે પંડવાઈ ઘોરાદરા અને આમોડ આ ત્રણ ગામોના જે મતદારો છે આ વિસ્તારમાં જે કામો થયા છે કામોને લઈને તમામ ગામના તમામ સમાજના લોકો ભણીંદા પાર્ટીની સાથે છે અને અમારા ભણિંદા પાર્ટીના ઉમેદવાર તાલુકા પંચાયતના એવા મનીષભાઈ પટેલ એવો બહુમતીથી આ વિસ્તારમાં જીતવાના છે એમાં કોઈ શંકાને સ્થાન નથી